HM કિચનમાં આજે Bread roll બનાવવાના છે, તો ચાલો જોઈ લઈએ કઈ રીતે બને છે. તો સૌ પ્રથમ એક કઢાઈની અંદર આપણે તેલ એડ કરીશું. આપણે બટેટાનું મિશ્રણ બનાવવાનું છે, તો તેની માટે આપણે પહેલાં તેલને ગરમ કરી લઈએ અને તેની અંદર આપણે જોતા પ્રમાણમાં મસાલા કરીશું. હવે તેલ ગરમ થઈ ગયું છે, તો તેની અંદર આખું જીરું જે આવે છે તેને આપણે અડધી ચમચી એડ કરવાનું છે. તેની સાથે બે લીલા મરચાં ઝીણા સમારી અને લઈ લીધા છે. હવે મરચાં સતળાઈ જાય એટલે આપણે બીજો મસાલો કરીશું. તો આ રીતે મરચાંને મેં ચમચાની મદદથી ચલાવી અને સાતળી લીધા છે. અને હવે આપણે બાફેલા બટેટા એડ કરવાના છે. અહીં મેં મોટા પીસમાં એડ કર્યા છે. ત્યારબાદ આપણે તેને મેશ કરી દઈશું. તમને આ રીતે ના ફાવે તો તમે પહેલાં પ્લેટમાં મેશ કરી અને પછી પણ તમે એડ કરી શકો છો. તો આ રીતે મેશ થઈ જાય છે. બટેટા એકદમ સરસ બફાઈ ગયા છે અને એને આ રીતે મેશ કરી લેવાના છે. ત્યારબાદ તેની અંદર જરૂર પડતું લાલ મરચું પાવડર લેવાનું છે, જે મેં અહીં 2 ચમચી જેટલું લાલ મરચું પાવડર લીધું છે અને 1 ચમચી જેટલું હળદર પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. તો આ મસાલો થઈ ગયો છે. હવે તેની અંદર હજી મેં 1થી 1.5 ચમચી લીંબુ પાવડર એડ કર્યો છે, જેની રેસીપી મેં તમને આની પહેલાં આપી જ છે. જો તમારી પાસે લીંબુ પાવડર ના હોય તો તમે લીંબુનો રસ અને ખાંડ બંને સાથે એડ કરી દેવાના, જેથી કરીને આપણું મિશ્રણ છે તે ખાટું, મીઠું અને તીખું દરેક ટેસ્ટ આપણને આવશે. તો આ રીતે મિશ્રણને સરસ મિક્સ કરતું જવાનું અને એકદમ સરસ ફાઇન તૈયાર કરી લેવાનું. સાથે થોડી કોથમરી પણ એડ કરી દઈએ. તમે કોઈ પણ મસાલા વધારે ઓછા કરી શકો છો. આ મસાલામાં હું ગરમ મસાલો નથી યુઝ કરતી, ઘરના જ આપણી પાસે જે મસાલા હશે તેમાંથી જ આપણે બનાવીશું. તો આ રીતે ખાટું, મીઠું અને તીખું ચટાકેદાર મસાલો તૈયાર થઈ જાય ત્યારે તેમાંથી આપણે ગોળા વાળી લેવાના છે. હવે આપણે પહેલાં બ્રેડ લઈએ અને બ્રેડની ચારે સાઈડ આ રીતે કટ કરી લેવાની છે, જેથી કરીને આપણને પ્લેન વચ્ચેની બ્રેડ તૈયાર મળે અને આપણે તેમાંથી રોલ વાળી શકીએ.
તો આ રીતની બ્રેડને તમારે કટ કરી લેવાના. મેં અહીં ગોળા, ગોળ અને લંબગોળ બંને રીતના તૈયાર કર્યા છે. એક ડીશમાં સાદું પાણી લેવાનું છે. તેની અંદર બ્રેડને આ રીતે એકવાર આ બાજુ, એકવાર આ બાજુ આ રીતે પલાળી લેવાની છે અને તેને બંને હાથેથી પાણી આપણે નીચોવી લેવાનું છે, જે દૂર કરી લેવાનું છે. ત્યારબાદ અંદર બટેટાનો રોલ મૂકી અને એને આ રીતે પ્રેસ કરતું જવાનું અને એકદમ સરસ લાડુની જેમ ગોળ ગોળ વાળી લેવાનું. તો આ આપણું એકદમ Bread roll તૈયાર થઈ જશે. આ રાઉન્ડ શેપમાં તૈયાર થશે અને તે જ રીતે આપણે જે રેક્ટેંગલ શેપ લીધો છે તેને પણ આ રીતે બ્રેડને પાણીમાં ફરીથી ડીપ કરીએ અને તેને વધારાનું પાણી બહાર કાઢી અને આ રીતે રેક્ટેંગલ શેપ મૂકી અને આ રીતે પ્રેસ કરી અને તેને રેક્ટેંગલ શેપમાં રોલ તૈયાર કરી લેશું. તો મેં તમને Bread roll છે તેની બે શેપ દીધા છે. તમને જે શેપ લેવું હોય તેવા શેપમાં તમે તૈયાર કરી શકો. પણ બ્રેડને ખાસ ફરતું એકદમ સરસ કવર કરી લેવાનું, તેનું મિત્રો ખાસ ધ્યાન રાખવાનું, જેથી કરીને બટેટાનું મિશ્રણ તેલની અંદર બહાર ના આવે. તો હું આ રીતે બાકીના બધા જ રોલ તૈયાર કરી લઉં છું. તો તમે જોઈ શકો છો કે આ રીતે રોલ તૈયાર થઈ ગયા. ત્યારબાદ આપણે તેલમાં એક એક કરી અને તેને એડ કરવાના છે. જ્યારે આપણે રોલ વાળતા હોઈએ ત્યારે તેલ ગરમ કરવા મૂકી દેવાનું, જેથી એકદમ સરસ તેલ ગરમ થઈ જાય અને આ ત્યારબાદ એક એક કરી અને તેલની અંદર એડ કરવાના છે અને ચમચાની મદદથી ધીમે ધીમે તેલ તેની ઉપર આપણે ફેરવતું જવાનું છે. ત્યારબાદ તમે જોઈ શકો છો કે એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે. તો તેને એક એક કરી અને બહાર લઈ લઈશું. આ જ રીતે બધાય બોલને આપણે બહાર લઈ લઈએ અને ત્યાર પછી બીજા જે રેક્ટેંગલ શેપ દીધો છે તેને પણ આપણે ફ્રાય કરી લઈશું. તો ગેસ આપણે ફ્લેમ છે તે મીડિયમ નહીં રાખીએ, ફૂલ જ રાખીશું, જેથી કરીને બ્રેડ છે તે કડાઈમાં નીચે ચોટે પણ નહીં અને એકબીજાને પણ ચોટશે નહીં. અને ચમચાની મદદથી તમે ધીમે ધીમે ઉપર તેલ આપણે એડ કરતું જવાનું છે.
તો હવે આ પણ વડા એકદમ સરસ તળાઈ ગયા છે. તો મેં તમને એક કટ કરીને બતાવ્યું અને જોઈ શકો છો કે આ રીતનો અવાજ પણ આવી રહ્યો છે. બહારથી એટલા ક્રિસ્પી અને અંદરથી જ એટલા સોફ્ટ તૈયાર થઈ ગયા છે. તો મિત્રો, તમને આ Bread roll કેવા લાગ્યા તેની મને કોમેન્ટ કરજો અને મારી ચેનલને લાઈક કરો, શેર કરો. ફરી આવા જ આઈડિયા સાથે HM કિચનમાં મળીશું. Thank you.